જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે પાણીયારી જોવા આવી ગયા છીએ. તમે જોઈ શકો છો ફેમિલી સાથે. આ છે પપ્પા અને પાછળ ફેમિલી આવી રહી છે. એટલે આપણે તમને પાણીયારીની મુલાકાત લેવડાવી છે, તો બ્લોગમાં જોડાઈ રહેજો. મિત્રો, વચ્ચે જો જંગલ આવ્યું છે, તમે જોઈ શકો છો. બીક તો બહુ લાગે છે યાર, તો બી પાણીયારી જોવા જવું જ પડે યાર, કારણ કે ઘરથી આવે આટલા સેટા તો પાણીયારી જોવા જવું જ પડે. તો તમે જોડાઈ રહેજો, તો હું તમને પાણીયારી બતાવું છું. ફાઇનલી ગાઈસ, હું આગળ આવી ગયો છું અને ફેમિલી હજુ પાછળ છે. આપણી તો આવા જંગલમાં ફાટીને હાથમાં આવી ગઈ છે. એટલે તમે જોઈ શકો છો, તમે એકલા આવો ને તો એકલા તો કોઈ દી આવતા જ નહીં યાર, ભાઈબંધો સાથે આવજો, કેમ કે આપણી ફાટીમાં હાથમાં આવી ગઈ. તો બ્લોગમાં જોડાઈ રહેજો. જય માતાજી મિત્રો, ફાઇનલી આપણે આવી ગયા છીએ પાણીયારી. 3 કિલોમીટર સફર કાપી અને આવી ગયા છીએ પાણીયારી. આ જોઈ શકો છો બંદરો, એટલે આપણે ગુજરાતી ભાષામાં વાગડા કહેવાય. આપણે આવી રીતે ચડીને બેસતા જ આંકડા અને આ જોઈ શકો છો તમે, પપ્પા આવી ગયા છીએ, ફેમિલી તો હજુ પાછળ જ છે. તો તમને હું બતાવું છું પાણીયારી. સંતવાણી લોક ડાયરો પણ અહીંયા ગૌરાય છે. પાણિયારી આશ્રમ કહેવામાં આવે છે જેને.
તો ફાઇનલી ગાઈસ, આપણે પાણિયારી આવી ગયા છીએ. ત્યાંનો તમે લુક જુઓ ખાલી, આગળ પાણી પડી જ રહ્યું છે, એટલે જોઈ શકો છો તમે. આ છે ગૌ માતા બધી, કાઠિયાવાડી ગાય. ફાઇનલી ગાઈસ, આપણે આવી ગયા છીએ, જોઈ શકો છો. આ વાયર છે, અહીંયા કૂદીને જવાનું છે આપણે. મિત્રો, બધા નાઈન ધોઈને આવે છે, જુઓ. તો ફાઇનલી આપણે આવી ગયા છીએ પાણીયારી, પાણીયારી, પાણીયારી. આમ તો ફાટીને હાથમાં આવી ગઈ છે, પણ અહીંયા આવીને સુકૂન મળ્યું છે આપણને બહુ જ. અહીંયા લપસવા જેવી વાત છે, એટલે જ આવવા જવાનો પગ મૂકવો છે. તો તમે જોઈ શકો છો પાણી હજુ ઉપર છે નાવાનું તો, પણ આપણે અહીંયા નીચે જ આવ્યા છીએ. આ જોઈ શકો છો, હજુ ફેમિલી આવી નથી, આપણે જોઈ લઈએ પહેલથી. તો ગાઈસ, આપણે નાવાનું તો નથી, એટલે ખાલી આપણે જોવા માટે આવ્યા છીએ. નાહવા માટે અમે અંબાજી ગયેલા હતા, એટલે કપડાં લાવ્યા નથી ને કંઈ નાહી નાખો આપણે. નાવાની મજા કંઈક અલગ આવે યાર, કારણ કે પાણીયારી જો પાણી કેવું પડે છે, એટલે એક જાતનું સુકૂન છે આપણા માટે તો, કારણ કે આપણે ગામડા લોકો આપણે જોઈ ના શકીએ. તો પપ્પા આવી ગયા છે ફાઇનલી, તો તમે જોઈ શકો છો. તો ગાઈસ, લાઈક કરો, ફોલો કરો, સબસ્ક્રાઈબ કરો ચેનલ. જય માતાજી મિત્રો. મિત્રો, તમને ઉપર જઈને હું બ્લોગ બતાવું એટલે ઉપર જઈને બહુ મજા આવી જાય બતાવું. હે દાદા, મારા દાદા. તો ફાઇનલી ગાઈસ, હું ઉપર આવી ગયો છું. ઉપર જોઈને બ્લોગ બતાવું તમને. હા, જો ગાઈસ, ઘરના બધા ફેમિલી આવી ગઈ છે, ત્યાં બેઠી છે અને નાહી પણ રહ્યા છે. તો ગાઈસ, પાણી અહીંયાથી આવે છે પહાડમાંથી યાર. આ જો પાણી મિત્રો, અદ્ભુત નજારો છે. તમે એક વાર આવો ને તો આવવાનું મન થઈ જાય યાર, કારણ કે ગામ એવું છે, મતલબ પાણીયારી, ગામનું નામ પણ પાણીયારી. વાહ, સરકાર કરે છે, બરોબર કરે છે પાણીયારી. તો ગાઈસ, આપણે થોડાક શૂટિંગ બૂટિંગ કરી લઈએ, ફોટા બોટા પાડીને પછી આપણે ઘર બાજુ તરફ નીકળશું, એ પણ ચાલતા. જો મિત્રો, ગાઈસ, જો નજારો જુઓ. અહીંયા આપણે ઘર હોય ને તો મજા આવી જતી યાર. રૂવારું લેવું પડશે મારે તો. મિત્રો, આ બ્લોગમાં આટલું જ હતું અને જો તમે યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હોય તો ફોલો કરજો, લાઈક કરજો. જય માતાજી મિત્રો.